રાજ્ય સરકારે વિધાનસભામાં ગુજકોટોક કાયદો મંજૂર કર્યો છે, ત્યારે વડોદરાના માંડવી ગેટ પાસે વિરોધ કરતા 11 વ્યક્તિઓને પોલીસે પકડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો જોઈએ વડોદરાથી અમારા સંવાદદાતા કમલેશ બજાજનો આ રિપોર્ટ.
31મી માર્ચે રાજ્ય સરકારે વિધાનસભામાં ગુજકોટોક કાયદો મંજૂર કર્યો છે, જેનો કેટલાક લોકોએ મોં પર કાળી પટ્ટી બાંધી વિરોધ દર્શાવ્યો હતો. વડોદરાના માંડવી ગેટ ખાતે આ વિરોધ પ્રદર્શનકર્તાઓમાં પ્રોફેસર ઝુઝાર બંદૂકવાલા સહિત 11 જણાની પોલીસે અટકાયત કરી હતી અને પોલીસ વાનમાં બેસાડી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. તેમજ પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
गुजकोक का जो नया कायदा ला रहे हैं गुजरात में, वो हमारे लिए एक मौत की सज़ा है। अगर ये कायदा रहा नहीं तो जो नुकसान टाडा और पोटा से हुआ था, उससे भी भयानक नुकसान यहाँ के मुसलमानों को होगा। उस वक्त की सरकार कांग्रेस की थी, अब ये सरकार कांग्रेस की नहीं है, ये भाजपा की है। यहाँ भी भाजपा है, केंद्र में भी भाजपा है, इसलिए हमारे लिए तो बहुत बड़ा नुकसान है। इनके मन में जहर भी बहुत है, इसलिए हम तो मरणीय प्रयास करेंगे इसको तोड़ने के लिए। हम कुछ भी बाकी नहीं रखेंगे।
आज क्या प्रोग्राम था आपका?
आज तो यहाँ ही अभी हम खड़े हैं, अगर हमें अरेस्ट करेंगे तो हम अरेस्ट हो जाएंगे, पर एक कलाक तक चुपचाप हम जो यहाँ रहना चाहते हैं, अगर वो अलाउ करे तो, वरना हम अरेस्ट हो जाएंगे।
મારું નામ ફરીદ કટપીસવાળા છે. આ ગુજકોકના માટે અમે ભેગા થયેલા. ગઈકાલે જે ગુજરાત વિધાનસભામાં ગુજકોકનો કાયદો પ્રસાર કરવામાં આવેલો, એના વિરોધમાં અમે મૌન ધરના માટે અહીંયા ભેગા થયેલા અને પોલીસે અમારા માણસોનો એરેસ્ટ કરેલા છે. આ કાયદો જે ટેરરિઝમનો કાયદો છે, આ ફોટો અને આતંકવાદ ધારા કરતાં બી ખરાબ કાયદો છે. એના માટે અમે લોકો ભેગા થયેલા અહીંયા.
તમને પરમિશન નથી મળેલી ક્યારે?
અમે પરમિશન માંગેલી. સવારે અમે એસીપી સાહેબને મળી આવ્યા, પણ અમને જાણી જોઈને પરમિશન, સરકારનું અમના પર દબાણ છે, એના માટે અમને પરમિશન આપવામાં આવેલી નહીં.
કુલ કેટલાની ધરપકડ થઈ છે?
કેટલા લોકો?
ટોટલ અમારા માણસ 8થી 10 માણસને લઈ ગયા છે.
આગળ શું કરશો હવે?
આગળ હવે અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારું આંદોલન.